ktv વિશેષમાં જૂનાગઢથી સમાચાર મળ્યા છે કે કેશોદ શહેરના વાસાવાડી વિસ્તારમાં આજે બપોર બાદ રામદેવ પીરના મંદિરે 51મો મંડપ ભવ્ય રીતે ઊભું કરવામાં આવ્યું હતું. આ વિશિષ્ટ પ્રસંગે ધારાસભ્ય દેવાભાઈ તથા નગરપાલિકા પ્રમુખ મેહુલભાઈ ગોંડલિયાના વરદ હસ્તે મંડપનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. છેલ્લા અનેક વર્ષોથી કેશોદમાં રામદેવ પીરની જન્મજયંતિ નિમિત્તે ભક્તિભાવથી ભરેલ મંડપ મેળાનું આયોજન થતું આવ્યું છે અને આ વર્ષે પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. મંડપના ઉદ્ઘાટન બાદ લોકો રાત્રિભર મેળાની મજા માણશે અને સાંસ્કૃતિક કાર્યક્રમોમાં પણ ભાગ લેશે. લોકપ્રિય કલાકારો દ્વારા મનોહર લોક ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ મંડપમાં બીજા દિવસે સવારે દર્શનાર્થે મોટી સંખ્યામાં ભાવિકો ઉમટે તેવી શક્યતા છે અને આપેલા અખબારી યાદી અનુસાર ભક્તોને મંડપનો લાભ લેવા આયોજકો દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે. ભક્તિ, સંસ્કૃતિ અને સંગીતના સુમેળ સાથે આ રામદેવ પીર મંડપ મેળો ભક્તો માટે દિવ્ય અનુભવ બની રહ્યો છે.